નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી આજે કોઈ ઓળખવાની જરૂર નથી, કારણ કે તેમનું માત્ર નામ જ તેની અને કચ્છની ઓળખ બની ગઈ ચૂક્યું છે. જો કે હાલમાં તેમના પર દુઃખનો પહાડ તૂટી પડ્યો છે. તેમના ભાઈ મહેશભાઈ રબારીનું આકસ્મિક અવસાન થતાં તેઓ આઘાતમાં સડી પડ્યા છે. ત્યારે વધુ જણાવી દઈએ કે ખૂબ નિલાસ, પ્રેમાળ વ્યક્તિત્વ અને હંમેશા હસતો ચહેરો રાખનારા એવા કચ્છી કોયલ ગીતાબેન રબારીના મહેશભાઈ રબારીનું ઓગણચાલીસ વર્ષની ઉંમરે આકસ્મિક નિધન થતાં તેમના અને તેમના પરિવાર માથે દુઃખ આવી પડ્યું છે. ગીતાબેન મહેશભાઈ રબારીના નિધન બાદ ત્યારે એક પોસ્ટ શેર કરી હતી, જેનો અનુસાર મહેશભાઈ રબારીનું ચોવીસ નવેમ્બરે અવસાન થયું છે. તેમનું બેસણું સત્યાવીસ નવેમ્બર ટપરગામમાં બપોરે બે વાગ્યાથી પાંચ વાગ્યા સુધી રાખવામાં આવ્યું છે. ગીતાબેન રબારીની વાત કરીએ તો તેઓ આજે જ્યાં છે જે મુકામે સુધી પહોંચવા માટે ખૂબ જ મહેનત કરી છે. કચ્છની કોયલ તરીકે જાણીતા ગીતાબેન રબારી ભલે નાનકડા ગામમાંથી આવતા હોય પણ આજે કરોડો રૂપિયાના માલિક છે અને તેને બાળપણથી જ ગીત ગાવાનો ખૂબ જ શોખ હતો અને જ્યારે ગામમાં કોઈ લગ્ન હોય કે પછી કોઈ કાર્યક્રમ હોય તો તે ગીત ગાતા હતા. કચ્છના નાનકડા ગામથી ગીત ગાવાની શરૂઆત કરનાર ગીતાબેન રબારી આજે દેશ વિદેશમાં ગીતો અને લોક ડાયરા માટે જાણીતા છે. ત્યારે આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.